નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોર્પોરેશન દ્વારા પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત વેન્ડિંગ મશીન લગાવવામાં આવ્યું છે, જે અંતર્ગત ખંડેરાવ માર્કેટમાં લગાવેલ વેન્ડિંગ મશીન શોભાના ગાંઠિયા સમાન હોવાનો વેપારીઓએ આક્ષેપ કર્યા છે. વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત વેન્ડિંગ મશીન લગાવવામાં આવ્યું છે, જેમાં ખંડેરાવ માર્કેટમાં લગાવેલ વેન્ડિંગ મશીન શોભાના ગાંઠિયા સમાન હોવાનો વેપારીઓએ આક્ષેપ કર્યા છે. જેમાં 15મી ઓગસ્ટે આ વેન્ડિંગ મશીન લગાવવામાં આવ્યું હતું. પ્લાસ્ટિકની બેગ વાપરવાની જગ્યાએ મશીનમાં 5 રૂપિયા નાખો એટલે કપડાની બેગ તેમાંથી બહાર આવતી હોય છે. જે અંતર્ગત સ્થાનિક શાકભાજીના વેપારીઓએ જ 10 રૂપિયા નાખ્યા, પરંતુ એક પણ બેગ નહીં આવતા વેપારીઓમાં રોષ ફાટી પડ્યો છે.
કોર્પોરેશન ખાતે જે મશીન મિલ્યું છે એ મશીન બહુ સારી વાત છે, કારણ કે આપણે જ્યારે પ્લાસ્ટિકનું બંધ કરવા માંગીએ છીએ તો આ બહુ સારી વસ્તુ. પણ એમાં એક તકલીફ એવી છે કે આ મશીનમાં થેલીઓ આજે 15 તારીખે ઉદ્ઘાટન હતા, 15 તારીખે ઉદ્ઘાટનમાં તો થેલીઓ અંદર છે જ નહીં. જન્માષ્ટમીના દિવસે એટલે કે આપણે પારણાના દિવસે મેં અહીં આગળ જ્યારે કોઈન નાખીને ઠેલી કાઢી તો નીકળી નહીં, અને અંદર જાજુ જ ખાલી 10-15 ઠેલીઓ જ હતી, એની વધારે નહોતી. તમે આ મશીન મેલ્યું છે અને એ બી એવી જગ્યાએ મેલ્યું છે ખંડેરાવ માર્કેટની વચ્ચે હોવા, જે મેન એન્ટ્રન્સ છે પબ્લિકની, હજારો પબ્લિકની હવારથી સાંજ સુધી અવર જવર હોય છે. હવે આજે અંદર ઠેલી જ ના હોય, મશીન ખાલી સોના ગાંઠિયાની માફક રહેતું હોય તો એનો મતલબ શું? મશીન મૂક્યું તો મને નહીં ખબર, એને બધું પેક કરેલું હતું. એટલે મેં અંદર ઓફિસમાં સાહેબને કીધું, સાહેબ એનું મશીન છે? તો મને કહે છે થેલીઓ મેલવાનું મશીન છે, તમે કોઈન નાખશો એટલે ઠેલી નહીં. બહુ સારામાં સારું કહેવાય સાહેબ, કોઈ માણસ લાવ્યું ના લાવ્યું, હટવાયું હોય તો કોઈન નાખીને લઈ જાય. બીજી એક વસ્તુ એવી કે આજે કોર્પોરેશને જેને બી કોન્ટ્રાક્ટ આપ્યો છે, પણ આ બોર્ડ પર લખ્યું નથી કે તમે 2નો સિક્કો નાખો કે 5નો નાખો કે 10નો નાખો, તો પબ્લિક સમજે કેવી રીતે કે તમારો માણસ એ કંઈ ઊભો રહેવો જોઈએ, જે બી જેને બી આ મશીન લગાવ્યું છે એને તો પ્રોપર ગાઈડ કરે પબ્લિકને કે ભાઈ 10નો સિક્કો નાખો કે 5નો નાખો, અને તમે ના ઊભો રાખો તો મશીન પર લખવું જોઈએ કે ભાઈ 10નો કે 5નો કે 2નો સિક્કો નાખો તો ઠેલી બહાર નીકળશે. એવું કશું નથી. બીજી બધી ઇન્ફોર્મેશન લખી છે, પેમેન્ટ ઇન્ફોર્મેશન નહીં લખી. હા, મને એવું લાગવું જોઈએ કે હવે જો ગવર્મેન્ટ બી આટલો બધો સાફ છે, કોર્પોરેશન બી આપણી સાથે છે, તો કાયદેસર હવે તો એ બંધ થવું જ જોઈએ. અને આ ઠેલીનો આપણે પહેલા વર્ષોથી મારા બાપ દાદા હતા ને એ ઘેરેથી ઠેલી લઈને આવતા કે ભાઈ આપણે ઘેરેથી ઠેલી લઈને, પણ અત્યારની પબ્લિકને એવું છે કે નહીં, બધું અલગ અલગ મળે ને ઘેર જઈને એટલું કામ કરવાનું ઓછું થાય, કંટાળો વધારે આવે છે. અત્યારે વેપારી બંધ કરશે, કારણ કે કાયદેસર ઝુંબેશ ચાલુ છે, તો પછી કાયદેસર એ તો કોર્પોરેશનને બી સપોર્ટ કરવું જ પડશે અમારે, અને માર્કેટ ઇન્સ્પેક્ટર સાહેબને બી અમારે સપોર્ટ કરીને અમે ખુદ ઈચ્છે છે કે ઠેલીઓ બંધ થાય, કારણ કે અમારા જે રોજના 500-1000 રૂપિયા જ્યારે એમને એમ જતા હોય ઠેલીઓના, તો અમારે તો બંધ થાય તો સારામાં સારું કહેવાય. તો એટલી કસ્ટમરને ચીપ પડે. કસ્ટમર શાકભાજી લેવા આવે તો જો એક વસ્તુ જે આપણે શું કહેવાય કે ભાઈ કન્યાના કેડે જ ભાર હોય, બરાબર? તમે ઠેલી લેવા આવો, અમારે બી ઠેલીના પૈસા આજે આમાંથી જ કાઢવાના હોય, તો આ ના આવે તો અમે બી એવું ઈચ્છે કે ગ્રાહકને 2 રૂપિયા સસ્તું શાક વધારે મળે.
જે અંતર્ગત કોર્પોરેશનની યોજનાઓ સામે વેપારીઓએ અનેક સવાલો ઊભા કર્યા છે. તો બધી જ વિગતો લખી છે, પરંતુ કેટલા રૂપિયાનો સિક્કો નાખવાનો તે જ નથી લખ્યું. પબ્લિકને કેવી રીતે ખબર પડશે કે કેટલા રૂપિયા નાખીએ તો બેગ નીકળશે, તેવા પણ સવાલો તેઓ કરી રહ્યા છે.
અગાઉના જે લાસ્ટ ટાઈમ વેપારી જેમ કીધું એમ ગયા અઠવાડિયાનો ટ્રાયલ લેવામાં આવ્યો હતો અને ગઈકાલે પરમેનન્ટ એનું ઇલેક્ટ્રિફિકેશન રવિવારના દિવસે મારા સ્ટાફને પણ સાથે રાખી અને વાયરિંગ જોઈન્ટ કરવામાં આવ્યું છે અને આજે તેનું ઇન્સ્ટોલેશન કરી જે કંઈ થેલીઓ છે મૂકી અને જાહેર નાગરિકોના માટે જે પ્લાસ્ટિક થેલીઓની જગ્યાએ આપણે ગ્લોબલ વોર્મિંગની જે પરિણામો છે એને અટકાવવા માટે જે કાપડની થેલીઓનો ઉપયોગ જાહેર નાગરિકને અપીલ કરવા માટે એક વેન્ડિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. એક અનોખી પહેલના ભાગરૂપે ટૂંક સમયમાં સદર જે અનોખી પહેલ છે એને બહોળી સંખ્યા પ્રસિદ્ધિ માટે મૂકવામાં આવશે. વેપારીઓ માટે પણ ધ્યાન દોરવામાં આવશે. માન્ય મેયર સાહેબ તરફથી પણ જે રીતે 15મી ઓગસ્ટના દિવસે તમામ શહેરીજનોને આ બાબતે સંદેશ આપવામાં આવે છે, તેના ભાગરૂપે જે તે સંબંધિત વિભાગ છે એને આગામી સમયમાં શક્ય બને એટલી જલ્દીથી સદર મશીનને તાત્કાલિક અસરથી જે રીતે જાહેર નાગરિકના ઉપયોગમાં આવી શકે એ માટે
વેપારી પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ કરતો શું કરવાનું?
એને પણ સૌ પ્રથમ તો જે ગાઈડલાઈન છે કાયદાની એને સમજાવવામાં આવે છે અને એ રીતે જે ભૂતકાળમાં પણ આપણે સમજાયા હતા અને કોરોના પહેલાં તમામ રીતે પ્લાસ્ટિક દરેક માર્કેટની અંદર બધી જગ્યાએ નાબૂદ થઈ ગયેલા હતા, પણ જે કોરોનાની અંદર જે આપણે ડિસ્ટન્સને અલગ સેનિટેશનની પોઈન્ટ ઓફ વ્યૂ ફરીથી શરૂ થયેલ છે. અત્યારે તમામ નાગરિકોને સમજાવવામાં આવે છે, સાથે સાથે વેપારીઓ પણ સમજાવવામાં આવે છે કે પ્લાસ્ટિક મુક્ત અભિયાનને જે માનનીય પ્રધાનમંત્રી સાહેબ છે એને આપણે સહયોગ આપીએ અને ભારતને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.